શ્રીમદ ભાગવદ્ ગીતાના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે હોય ત્યારે મનુષ્યએ હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ રૂપ ના બખ્તર ધારણ કરવું હવે આપણે નારાયણ કવચ સાંભળીશું ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્યાધારી ભગવાન જલ જલજંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો

વરા માર્ગમાં મારી રક્ષા કરો પરિવારે નારાયણ ભગવાન રક્ષા કરો નર ભગવાન ગર્વ થી રક્ષા કરો યોગના સ્વામી દત્તાત્રેય યોગ ભ્રંશ થી મારી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હય ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો મુનિ નારદ ભગવાનની પૂજામાં જો કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને અવતાર શ્રી સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભદેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞાવતારી ભગવાન લોક સવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવમાંથી રક્ષા કરો અને મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના કળયુગથી મારી રક્ષા કરો કેશવ ભગવાન પ્રભાત્મા કદાથી મારી રક્ષા કરો વેણુધર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો શક્તિ નારાયણ ભગવાન મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદિત્યને મારનાર ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયંકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ કાળમાં અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વસ્તુનું જેને ચિહ્ન છે એવા ઈ શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મળ સકામાં મારી રક્ષા કરો દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળ મૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે આવે ભગવાન ચારે તરફ જેમ ખંડની ગંજીને તુરત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરત જ બાળી નાખો હે વજ્રના જેવા તીક્ષ્ણ સ્પર્શ વાળા તડખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વહાલા છો તમે કુષ્માન રાક્ષસ ભૂત તથા ગ્રહોને ભૂપો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો એ પાંચ જન્ય શંકરાજ શ્રી કૃષ્ણ ભગવાનને પૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમુખો પ્રેત ગણો માતૃકા ગણ પિશાચ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો એ તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો એ ચંદ્રમાં જેવી સો ફૂદડી ઢાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વ ભગવાનને નામ રૂપી અસ્ત્રના કીર્તનથી તુરંત જ ભય પામો ગૃહદંતર વગેરે સામના સ્ત્રોતોથી સુખી કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વકસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નમ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મનુષ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે સર્વ ભગવાનનું સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામે અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે સર્વજ્ઞ તથા સર્વ વ્યાપક ભગવાન શ્રીહરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનારા નરસિંહ ચો તરફ અમારી રક્ષા કરો હવે આપણે સાંભળીશું નારાયણ કવચને ફળ પતન વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય જેના તરફ અથવા તો પગ વડે જેને અડકે તે તુરત જ ભયમાંથી છૂટે છે આ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી